અમદાવાદના સરદાર બાગમાં કોંગ્રેસનો વિરોધ. એકસો તેતાળીસ સાંસદોના સસ્પેન્શનના વિરોધમાં ધરણા યોજવામાં આવ્યા. લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવોના નારા સાથે વિરોધ કરાયો. શહેર કોંગ્રેસ પ્રમુખ હિંમતસિંહ પટેલની આગેવાનીમાં વિરોધ નોંધાવ્યો. લોકતંત્ર બચાવો, સંવિધાન બચાવોના નારા લગાવવામાં આવ્યા હતા. કોંગ્રેસના નેતાઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. સંસદથી લઈ સડક સુધીનો આ વિવાદ ચાલી રહ્યો છે. સંસદના સાંસદોના સસ્પેન્શનને લઈ કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યું છે. ત્યારે Ahmedabad ખાતેના દ્રશ્યો છે કે જ્યાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. હાથમાં બેનર રાખી તેઓએ વિરોધ પ્રદર્શન કર્યું. એકસો તેતાળીસ સાંસદો કે જેમણે સસ્પેન્ડ કર્યા હતા, જેને લઈ વિરોધ યથાવત છે.
સર્વોપરી સંસ્થા દેશની છે, એના ઉપર હુમલો થાય એની ચર્ચા કરવા માટે, કાયદો અને વ્યવસ્થાની ચર્ચા કરવા માટે જ્યારે વિપક્ષ માંગણી કરતો હોય ત્યારે તમામ વિપક્ષને તમે સસ્પેન્ડ કરી દેવામાં આવે, વિપક્ષની વાત સાંભળવામાં ના આવે, વિપક્ષ સાથે સંવાદ કરવામાં ના આવે. અને ભારતીય જનતા પાર્ટી, હું કહું છું કે આ ચર્ચાથી કેમ ભાગી રહી છે? શું એમની નિષ્ફળતા છે? એ નિષ્ફળતાના કારણો શું છે કે સંસદની અંદર આટલા લોકો ઘૂસી ગયા, સંસદની અંદર એ લોકો ફાયર બોમ્બ નાખ્યો જેનાથી ધુમાડો થયો અને આટલી ત્યાં ગેરવ્યવસ્થા સર્જાઈ ગઈ અને આટલી મોટી ચૂક તમે દેશની સુરક્ષા અને સલામતીની વાત કરો છો. આજે પણ આપણે જોયું કે ગઈકાલે પણ ત્યાં કાશ્મીરની અંદર આતંકવાદીઓ ત્રણ જવાનોને આપણા શહીદ કર્યા છે. જ્યારે આટલી ગંભીર બાબતો છે, સુરક્ષા અને સલામતીની બાબતો છે, એની ઉપર જ્યારે વિપક્ષ ચર્ચા કરવા માંગતો હોય તો પ્રજાતંત્ર અને લોકતંત્ર અને લોકશાહીની અંદર ચર્ચા જ આ દેશની અંદર બંધારણીય હક છે અને અધિકાર છે. તમે સત્તાના નશાના અંદર મદમસ્ત થઈને વિપક્ષને સસ્પેન્ડ કરી નાખો.